આજે આપણે Handvo એક અલગ રીતે બનાવીશું, જેની અંદર તમારી પાસે હાંડવાનો લોટ તૈયાર ન હોય અથવા તો તમે ઘણીવાર એવી કમ્પ્લેન કરતા હોય છે કે હાંડવાની અંદર જોઈએ એટલી ખટાશ નથી આવતી. તો આજે આપણે હું અલગ રીતે તમને Handvo બનાવતા શીખવાડીશ અને એની જે ખટાશ છે છે એ તમે એકવાર ખાશો તો બહુ જ મજા આવશે અને તમે ફરીથી આ જ રીતે Handvo regular બનાવતા થઈ જશો. તો પૂરેપૂરો વીડિયો જોજો અને તમે કમેન્ટ કરીને પણ કહેજો કે તમને કેવું લાગ્યું. તો ચાલો શરૂઆત કરીએ Handvo બનાવવાની. તો સૌથી પહેલાં મેં અહીંયા ચોખા લીધા છે. ચોખા એક કપ જેટલા લીધા છે. એક મુઠ્ઠી મગની દાળ, એક મુઠ્ઠી ચણાની દાળ અને એક મુઠ્ઠી મેં અહીંયા તુવેરની દાળ લઈ લીધી છે. હવે ધોઈ અને એને સરસ રીતે સાફ કરી લીધા. ચોખા તમે એકથી દોઢ વાડકી લઈ શકો છો. હવે આપણે એની અંદર છાશ એડ કરીશું. મેં અહીંયા એક ગ્લાસ જેટલી છાશ એડ કરી છે, અથવા તો જેટલું ડૂબે આપણું જે મિશ્રણ જે છે દાળ અને ચોખાનું એ ડૂબે એટલું પાણી એડ કરવાનું, સોરી છાશ એડ કરીશું. અને જો છાશ તમારી મોડી હોય, તમને એવું લાગે કે છાશ એટલી બધી નથી, તો એકથી બે ચમચી જેટલું દહીં એડ કરી દેવાનું. જો આવતીકાલે સાંજે તમારે Handvo બનાવવાનો હોય તો આજે રાત્રે સૂતા પહેલાં તમારે આ રીતે દાળ ચોખાને છાશની અંદર પલાળી અને સરસ રીતે મિક્સ કરી લેવાનું અને થોડું જે દાળ અને ચોખા છે એ જ્યારે પલળશે એટલે ફૂલશે, એટલે એ પ્રમાણે ઉપર તમારે થોડી છાશ રહેવા દેવાની, ઢાંકી અને એને ઓવરનાઇટ માટે રહેવા દેવાની. અથવા તો જો રાત્રે ભૂલી ગયા હોય તો તમારે તમે સવારે વહેલા પણ ઉઠીને તમે આ કામ કરી શકો છો. તો હવે તમે જોઈ શકો છો કે દાળને ચોખા પલળી ગયા છે. હવે એને એક મિક્સી જારમાં કાઢી લઈશું અને ક્રશ કરી લઈશું. મેં આ સવારે દાળ ચોખા પલાળ્યા હતા, સવારે લગભગ છ વાગ્યાની આસપાસ, કેમ કે મારે સાંજે Handvo બનાવવો હતો. તો આ રીતે બપોરે ચાર કે પાંચ વાગ્યા સુધી મેં એને દાળ ચોખાને પલાળી રાખ્યા છાશની અંદર. પાંચ વાગે મેં આ રીતે એને મિક્સરમાં દાળ ચોખા લઈ અને થોડીક જ એવી છાશ અંદર એડ કરીને આ રીતેનું ખીરું મિક્સ કરી લીધું છે. જ્યારે તમારે Handvo બનાવવાનો થાય ત્યારે જ ખીરું રેડી કરવાનું. પછી એની અંદર હવે મસાલા કરીશું. તો સૌથી પહેલાં સ્વાદ પ્રમાણે મીઠું, હળદર અને ગોળ એ પ્રમાણે એડ કરીશું, કેમ કે આની જે ખટાશ જે છે, નેચરલ ખટાશ, એ બહુ જ સારા એવા પ્રમાણમાં આવી ગઈ છે, તો ગોળ નાખવો જરૂરી છે. હવે અહીંયા મેં એક દૂધીને છીણી લીધી છે. પાંચસો ગ્રામ જેટલી દૂધીને મેં છીણીને લઈ લીધી છે, એ અંદર એડ કરી દઈશું. તમે કોબીજ અથવા તો બટેકાનું છીણ પણ લઈ શકો છો. હવે બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો કે કન્સિસ્ટન્સી વધારે મેં અંદર પાણી કે કંઈ એડ કર્યું નથી, તો આ રીતની કન્સિસ્ટન્સી રાખી હવે એનો વઘાર કરીશું. તો વઘાર કરવા માટે સૌથી પહેલાં આ રીતનું એક વેસલ લઈ લીધું છે. એની અંદર ઓઇલ ત્રણથી ચાર ચમચી જેટલું ઓઇલ લઈશું. ઓઇલ થોડું સારા પ્રમાણમાં લઈશું. થોડું ગરમ થાય એટલે રાઈ અને જીરું એડ કરી દઈશું. થોડી હિંગ એડ કરવાની છે.
રાઈ તતડી જાય એટલે હવે એની અંદર આપણે એડ કરીશું, અહીંયા મેં લસણ અને મરચ લીલા મરચાં, જો તમને આદું પણ પસંદ હોય તો તમે એ પણ લઈ શકો છો, એને ક્રશ કરી લીધેલા છે તો એ એડ કરીશું. લીમડાના પાન એડ કરી અને થોડી વાર સોતે થવા દઈશું. થોડી હળદર પણ એડ કરી દીધી છે અને થોડું લાલ મરચું લીધું છે. એ સિવાય મેં અહીંયા અડધી ચમચી જેટલો આચાર મસાલો લીધો છે. આચાર મસાલાનો ટેસ્ટ હાંડવામાં ખૂબ સરસ લાગે છે, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો, બહુ જ મજા આવશે, સરસ ટેસ્ટ આવે છે એનો. આ રીતે હવે આદુ લસણ મરચાં જે છે એને થોડી વાર સોતે થવા દેવાના. એ સોતે થઈ જાય ત્યારબાદ મેં અહીંયા ચાર પાંચ ચમચી જેટલા સિંગદાણા વાટેલા અને એક ચમચી જેટલા તલ લઈ લીધા છે. હવે આ બંનેને પણ ખૂબ સરસ રીતે શેકી લેવા દેવાના. સરસ શેકાઈ જાય એટલે જે આપણું હાંડવાનું મિશ્રણ છે એની અંદર આપણે બધો જ જે વઘાર છે એ વઘાર એડ કરી દઈશું. જો દોસ્તો તમને ચોમાસાની અંદર આથાવાળી વસ્તુઓ પસંદ ન હોય, અમુક લોકોને ડૉક્ટરે પણ ના પાડી હોય કે આથાવાળી વસ્તુઓ નહીં ખાવાની, આ બિલકુલ આથા વગરનો Handvo બનશે. કેમ કે તમે જોવું છે કે આથો ઓલવેઝ લોટની અંદર આવે, આ રીતનો લોટ બનાવેલો હોય એની અંદર આથો આવે. આ રીતે દાળને ચોખા પલાળીને આપણે રાખ્યા છે એની અંદર આથો નથી આવતો, તો તમે બિંદાસ આ રીતે Handvo બનાવીને ખાઈ શકો છો. હવે બધી જ વસ્તુઓને મિક્સ કરી લઈશું અને છેલ્લે એની અંદર ઈનો, એક પેકેટ ઈનો એડ કરી અને ફરીથી મેં એકવાર આ મિશ્રણને મિક્સ કરી લીધું છે. તમે જોઈ શકો છો એની કન્સિસ્ટન્સી છે એ આ રીતની છે, વધારે પડતું ઢીલું પણ નથી. દૂધી નાખ્યા પછી પણ દૂધી એનું પાણી છોડશે એટલે પાણી બિલકુલ એડ કરવાની જરૂર નથી અને ખૂબ સરસ રીતે આ આપણું મિશ્રણ જે છે એ રેડી થઈ ગયું છે. આ મિશ્રણને મેં બિલકુલ આથો નથી લાવે. આપણે જે દાળ ચોખા છાશમાં પલાળ્યા હતા એ જ, પણ આની ખટાશ તમે જોશો ને તો એટલી સરસ ખટાશ લાગશે અને આ રીતે Handvo બહુ જ ટેસ્ટી લાગે છે. હવે આ રીતનું એક વાસણ લઈ લેવાનું. મેં અહીંયા આ રીતનો વાડકો લીધો છે, એલ્યુમિનિયમનો લીધો છે, તમે લોખંડનો પણ લઈ શકો છો. એની અંદર સૌથી પહેલાં થોડું ઓઇલથી ગ્રીસ કરી લેવાનું. મેં અહીંયા જે પ્રમાણે વઘાર કર્યો હતો એ જ વેસલને લઈ લીધું છે. ઓઇલ લઈ આ રીતે બેથી ત્રણ ચમચા જેટલું બેટર એડ કરી અને એને સરખા લેવલ પ્રમાણે આ રીતે ફેલાવી દેવાનું કે બધી બાજુ એનું જે લેયર છે છે જે લોટ છે એ સરસ રીતે બધી બાજુ ફેલાઈ જાય અને તવો સરસ જે આપણું વેસલ છે એ થોડું સરસ ગરમ થઈ જાય ને ત્યારે જ આ નાખવાનું. એટલે નીચે જેમ તમે લોટ ખીરું નાખશો એટલે તરત જ ગરમ થઈ જશે, ચોંટી અને સરસ સેટ થઈ જશે. હવે ઉપરથી થોડા સફેદ તલ ઉપરથી આપણે આ રીતે ભભરાવી દઈશું અને આ રીતે તમે હાંડવાને તમે થોડી વાર માટે ઢાંકી દેવાનો. ઢાંકી અને બેથી ત્રણ મિનિટ માટે થવા દેવાનો. ત્રણેક મિનિટ થઈ જાય પછી તમે ખોલીને જોશો તો તમને નીચેથી ખ્યાલ આવી જશે, સાઇડ્સ પરથી થોડી થોડી કોર્નર જોશો એટલે કે ભાઈ નીચેની જે નીચેથી ચડી ગયો હશે. હવે થોડું થોડું તેલ લગાવી લઈશું અને તમે સાઇડ્સ ધીરે ધીરે આ રીતે ઉખાડતા જજો. તેલ તમે સારી રીતે નાખ્યું હશે તો સર ફટાફટ એની સાઇડ્સ નીકળી જશે, કિનારીથી ઉખડી જશે. તો આ રીતે બધી બાજુથી તવેથા વડે એને ઉખાડી લેવાનો. એકવાર ઉખડી જાય એટલે પછી નીચેથી આ રીતે ઊંચો કરી અને તમે ફેરવી લેશો એટલે નીચેનું જે લેયર જે છે એ સરસ તમને એવું ક્રિસ્પી દેખાશે અને સરસ ક્રિસ્પી થયેલો દેખાશે. આ રીતે પલટાવી લેવાનું, ઉપરનું લેયર છે એ સરસ ક્રિસ્પી છે. હવે આ સ્ટેજ પર તમારે એને ઢાંકવાનું નથી. તમે ઢાંકશો તો ઉપરનું જે ક્રિસ્પીનેસ છે એ જતી રહેશે. તો હવે નીચે થોડીવાર ચડવા દેવાનો. આમ તો એ સીજી જ ગયું હોય છે, પણ એકથી દોઢ મિનિટ એને થવા દેવાનો અને તમે જોઈ શકો છો કે આપણો Handvo જે છે એ બિલકુલ બનીને તૈયાર છે. તો દોસ્તો, આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે, એટલો ખટમીઠો ટેસ્ટ આવે છે એનો. જે લોકોને કમ્પ્લેન હોય કે જેમનો Handvo ખાટો નથી બનતો, તો એ લોકોએ જરૂરથી મારી આ જે ટ્રીક, જે રીત છે એને ટ્રાય કરવી જોઈએ. અને જો તમને સારો લાગ્યો હોય આ રીતે Handvo બનાવેલો તો જરૂરથી કોમેન્ટ કરીને કહેજો અને તમારા કોઈ સજેશન હોય તો પણ તમે કોમેન્ટ કરીને જણાવજો. અને આવા બધા ઘણા બધા વીડિયો અને રેસિપીઝ જોવા માટે જરૂરથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સ સાથે જરૂરથી એને શેર કરજો. Thank you.